સલામ મિત્રો, તો આ છે પેલેસ્ટાઇન જેરુસલેમ સિટી અને આપણું ઇસ્લામનું ત્રીજું પવિત્ર સ્થળ ગુંબદે સખરા, જે પીળા કલરનું છે એ. આ છે ગુંબદે સખરા, જેને તમે જોઈ રહ્યા છો અત્યારે. અને આજે છે જુમ્મો, 31/10/2025. અને ભીડ તમે જોઈ લ્યો, ઘણી બધી ભીડ છે આજે. આને ગુંબદે સખરા કહેવામાં આવે છે, જેનો ઉલ્લેખ કુરાન શરીફમાં પણ છે. આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે અહીંથી મેરાજ શરીફમાં ગયા હતા એ છે આ જગ્યા. અને આની સામે જે છે એક બીજું, આ જે જગ્યા રહી જુઓ, આ ઈ મસ્જિદે અલ અક્સા કહેવામાં આવે છે. જ્યારે આ જે રહ્યું ને, આને રોક ઓફ ડોમ પણ કહે છે કેટલાક લોકો, અને આપણે એને ગુંબદે સખરા કહીએ છીએ. અને આ જે જગ્યા છે એ જ મહત્ત્વની છે આખા વિશ્વમાં. અલ્લામા ઇકબાલે ગુંબદે સખરા વિશે કહેલું કે દુનિયા કે બુતકદોં મેં વો પહેલા ઘર ખુદા કા, હમ ઉસકે પાસબા વો પાસબા હમારા.